મિત્રો પ્રણામ, વંદે માતરમ. અત્યારે આપણા એડકીના વિષયો ચાલી રહ્યા છે. એક મિત્ર કે જેમને ચૂરણ લેવાની આદત છે, ખૂબ મસ્તીથી પ્રેમથી લે છે, લાંબા સમયથી રસાયણ ચૂર્ણ લે છે, જાતે જાતે જ, અમને એટલે કોઈ કોઈને પૂછ્યું નથી એમને. લવણ ભાસ્કર ચૂર્ણ લે છે, અશ્વગંધા ચૂર્ણનો પ્રયોગ કરે છે, પછી રસાયણ ચૂર્ણનો ઉપયોગ કરે છે. એવા ઘણા લોકો હોય છે કે જેમને ચૂર્ણો બહુ ગમતા હોય, ટેસ્ટી લે છે. તો એ ચૂર્ણ લેનાર મિત્ર આ વિષયો સાંભળે છે. આપણે એમને આ ચેનલ બી સબસ્ક્રાઈબ કરેલી છે. આપને પણ વિનંતી કરું છું કે આવી બધી ડિટેલ માહિતી માટે, ટૂંકમાં અને શોર્ટ માહિતી માટે આ ચેનલ તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તો એ મિત્રએ પ્રશ્ન પૂછ્યો છે કે એડકી માટે કોઈ ચૂર્ણ જ લખાઈ દો ને, આ બધા પ્રયોગ કરવા કરતાં અમે ચૂર્ણ લ્યા કરીશું. પણ મેં એમને તાકીદ કરી કે ભાઈ એડકી લાગી હોય તો જ લેજો અને કોઈની પૂછપરછ કરજો લેતા પહેલાં, યોગાલયમાં ફોન કરજો આ ચૂરણ જે લખાવું છું એ લેતા પહેલાં. બીજા બધા કેટલાક ચૂરણ એવા છે કે લોકો જાતે જાતે જ લે છે, લાંબા લાંબા સમય માટે લે છે. વાસ્તવમાં એમની પ્રકૃતિને સૂટ થાય છે કે નથી સૂટ થતું, અને બહુ લાંબા પ્રયોગો ના કરવા જોઈએ. દાખલા તરીકે ત્રિફળા ચૂર્ણમાં પણ વચ્ચે થોડો ગેપ રાખવાનો હોય છે. આવો એ ચૂરણ તમને લખાવી દઉં. દસ ગ્રામ પીપળાના છાલનું પાવડર, દસ ગ્રામ સૂંઠ પાવડર, દસ ગ્રામ આમળા પાવડર, ત્રણ ચપટી હળદર અને એક ચપટી તજ પાવડર. આટલું જ લેજો. એ બહુ બલ્કમાં બનાવવાની જરૂર નથી, કારણ કે એડકી કોઈ બહુ લાંબે લાંબી ચાલતી નથી અને એનું પાવડર પછી બીજા રોગમાં એમને એમ ખાઈ જાવ તો ચાલે, પણ ડિસીઝ થયો હોય, કોઈ એડકીના પ્રયોગો કરવા હોય તો તમે થાય. આટલું તમે કરી લેજો, ચૂરણ બનાવી દેજો આનું. પછી એકથી દોઢ ચમચા જેટલો, બે ચમચી જેટલો મધ લેજો અને એમાં પોણી ચમચી, અડધા ચમચીથી વધારે આ ચૂરણ લઈને થોડીવાર બરાબર એને એક રસ થવા દો. પછી ચાટી ચાટીને એને ખાવામાં થોડો સમય લગાવો, પાંચથી સાત દસ મિનિટ જેટલો શાંતિથી ચાવી ચાવીને એની લાળ બનાવીને અંદર ઉતારો, તો એડકીમાં તમને ચમત્કારિક ફાયદો થશે. અને વચ્ચે એક પ્રયોગ એવો કરજો કે ઊંડો શ્વાસ લઈને શ્વાસ રોકી રાખજો, શ્વાસ બહાર કાઢીને દાઢી ગળે અડાડીને બાર સેકન્ડ માટે શ્વાસ રોકી રાખજો, તો બી તમને ફાયદો થશે. અસ્તુ. આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું.